નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે વાર્તાની શરૂઆત કરીએ. અહેસાસ હોય તો એ પ્રેમ કહેવાય. ડોટ ડોટ અહેસાસ કે જેને શબ્દોની જરૂર નથી. અહમદાબાદના એક કોલેજમાં મળ્યા હતા આરવ અને આયરા. આરવ એક શાંત અને સમજદાર છોકરો હતો, જ્યારે આયરા બહુ જ જીવંત અને ખુશમિજાજ. એનું હસવું જેટલું પવિત્ર, તેટલું જ આરવના દિલને હલાવનારું. પહેલાં તો ફક્ત નજરો મળે, પછી હળવી વાતો શરૂ થાય. એક દિવસ પહેલો વરસાદ પડ્યો. આખું કોલેજ ભીંજાઈ ગયું, પણ આરવ અને આયરા છાનિયામાં ઊભા રહ્યા. આરવે એ દિવસ કંઈક ખાસ બનાવવાનો વિચાર કર્યો. તેણે આયરાને કહ્યું, "આયરા, તને ખબર છે, જીવનમાં સૌ પ્રથમ પ્રેમ એવું હોય જેવો પહેલો વરસાદ, તાજગી ભર્યો, થોડો ગભરાટ ભર્યો, પણ આત્માને શાંત કરનાર." આયરા કંઈ બોલી નહીં, ફક્ત હળવું સ્મિત આપ્યું અને એ સ્મિતમાં આરવે તેનો જવાબ વાંચી લીધો. એ દિવસથી આરવ અને આયરાની વચ્ચે જમાવટ વધી, પ્રેમ ગાઢ બનતો ગયો. પણ પ્રેમ તો ક્યારેય સરળ નથી હોતો. આયરાની ફેમિલી એક કટ્ટર ધાર્મિક પૃષ્ઠભૂમિમાંથી હતી. જ્યારે વાત આરવ સુધી પહોંચે, ત્યાં પરિવારમાં વિખંડન થવાનું જોખમ હતું. ત્યારે બંનેએ મળીને નિર્ણય લીધો કે તેઓ પોતાની લાગણીઓને સમય આપશે અને પોતાના પ્રેમને સચ્ચાઈ અને સહનશક્તિથી જીવે છે. અને આખરે, એક વર્ષ પછી, સમજૂતી, પ્રેમ અને વિશ્વાસથી બધું શક્ય બન્યું. આરવ અને આયરા આજે પણ દરેક વરસાદ સાથે એકબીજાને યાદ કરે છે. કેમ કે પ્રેમનો પહેલો કિરણ ત્યારે જ પડ્યો હતો, પહેલી વરસાદે. વરસાદ તો તાત્કાલિક થંભી ગયો, પણ આરવ અને આયરાના દિલમાં જે લાગણીઓનો વરસાદ થયો હતો, એ તો હવે થમવાનું નામ જ નહોતું લેતું. કોલેજમાં દરેકને એ વાત ખબર પડી ગઈ હતી કે આરવ અને આયરા એકબીજાના ખાસ છે. મિત્રો ખુશ હતા, પણ કેટલીક નજરો ઈર્ષ્યાથી ભરેલી હતી. ખાસ કરીને રવિ, આયરાનો જૂનો મિત્ર, જેને આયરાને લઈને લાગણીઓ હતી, પણ તે ક્યારેય કહાઈ ન શક્યો. એક દિવસ આરવને અનોખો સંદેશો મળ્યો. "આયરા તને દુઃખમાં મૂકશે, તું હવે પાછો વળી જા." આ સંદેશા પાછળ કોણ હતું એ તો નક્કી નહોતું, પણ આરવને લાગ્યું કે કોઈ તેમની વચ્ચે ખોટો ભ્રમ ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. આયરા પાસે ગયો અને કંઈ નહીં પૂછ્યું. બસ તેની આંખોમાં જોઈને કહ્યું, "હું તારા પર વિશ્વાસ કરું છું. બસ, તું જ એ વિશ્વાસ માટે ઊભી રહેજે." આયરાના માટે એ પળ અનમોલ હતી. જ્યારે આખું જગત શંકા કરે, ત્યારે કોઈ નિશંક પ્રેમથી હાથ પકડીને ઊભું રહે, એ સાચો પ્રેમ. એક દિવસ કોલેજમાં ક્લાસ પ્રોજેક્ટ માટે હિલ સ્ટેશન પર ટૂર નીકળી. એ પ્રવાસે આરવ અને આયરાનું પ્રેમ વધુ ઊંડું બન્યું. કુહાસાવાળું હવામાન, ચાના કપ અને એકબીજાની નજીકતાએ બધું ઘણું વિશેષ બનાવી દીધું. રાત્રે આયરાએ આરવને પૂછ્યું, "આરવ, શું તું મારો અંત સુધી રાહ જોશે? આ વિઘ્નો આવે તો પણ?" આરવે હસીને કહ્યું, "પ્રેમ સમય માગે છે, પણ સાચું પ્રેમ કદી રાહથી થાકી ન જાય. પ્રેમનું સાચું મૂલ્ય ત્યારે જ ખબર પડે છે જ્યારે જીવન એને પરખે."
આરવ અને આયરાનો પ્રેમ હવે અસલી કસોટીમાંથી પસાર થવાનો હતો. હિલ સ્ટેશન પરથી પરત આવ્યા બાદ વાત કદમેથી આયરાના પિતાને ખબર પડી ગઈ. તેમના માટે આરવ અજ્ઞાત અને ઓછી જાતનો છોકરો હતો. ગુસ્સામાં તેમણે આયરાને ઘરમાં બંધ કરી દીધી. આયરાએ જ્યારે વિરોધ કર્યો તો કહ્યું, આ પ્રેમ નહીં, છલ છે. તે છોકરો તને ભટકાવે છે. આયરાએ કહેવા પ્રયત્ન કર્યો કે આરવ સાચો છે, પણ પિતાનું મન ન મળ્યું. બીજી તરફ આરવ ઘણી રાતો ઊંઘી શક્યો નહીં. તે જાણતો હતો કે હવે ફક્ત પ્રેમ કાફી નથી. તેને હવે કંઈક મોટું સાબિત કરવું પડશે. પોતાના પરિવારની પણ મરજી લેવી પડશે અને આયરાના પિતાને પણ માનાવવું પડશે. એ શરૂ થયો છે સફર, આત્મવિશ્વાસથી ભરેલો. આરવે નોકરી મેળવી અને પોતાની કંપની માટે એક નવી એપ વિકસાવી. 6 મહિનાની મહેનત પછી એ એપ માર્કેટમાં હિટ થઈ. મીડિયામાં આરવનું નામ આવવા લાગ્યું. હવે એ માત્ર એક પ્રેમી નહીં, પણ સફળ યુવાન તરીકે ઓળખાવા લાગ્યો. એ દિવસે આરવ એક મોસાળ જેવા સંવાદ લઈને આયરાના ઘેર ગયો. આયરાના પિતા સામે ઊભો રહીને કહ્યું, હું આયરાને પ્રેમ કરું છું, પણ એની સાથે માત્ર પ્રેમ નહીં, ઇજ્જત અને ભવિષ્ય પણ આપવા આવ્યો છું. આયરાના પિતા હેરાન રહી ગયા. તેઓએ થોડી શાંતિ બાદ કહ્યું, જ્યાં પ્રેમમાં નમ્રતા અને જવાબદારી હોય ત્યાં વિરોધ કેમ કરવો? આયરાની આંખોમાં આંસુ હતા. આરવે હાથ પકડીને કહ્યું, અંતમાં જીત પ્રેમની જ થાય છે, જો પ્રેમ સચ્ચો હોય. આયરાના પિતાએ આખરે આરવને મંજૂરી આપી દીધી હતી. હવે ઘરમાંથી પણ આશીર્વાદ મળ્યું અને બંને પરિવારોએ મળીને તેમની સગાઈ નક્કી કરી. પણ જ્યાં બધું સારું લાગે ત્યાં ક્યારેક ભાગ્ય પણ આજમાવા આવે. સગાઈના એક અઠવાડિયું પહેલા રવિ પાછો આવ્યો. એ હવે પૂરું બદલાઈ ગયો હતો. બહારથી શાંત, પણ અંદરથી તોફાની. એણે પોતાની નકારાત્મક લાગણીઓને બદલો બનાવ્યો હતો. આયરાને મળ્યો અને કહ્યું, આયરા, હું હજી પણ તને પ્રેમ કરું છું. આરવ તારો લાયક નથી. જો તું સાથે ન આવે તો હું. આયરાએ ગુસ્સામાં કહ્યું, રવિ, પ્રેમ માંજનીય નથી, જબરદસ્તી નથી. તું પ્રેમ નહીં, હક જતાવા આવ્યો છે, અને જ્યાં હક હોય છે ત્યાં પ્રેમ નહીં હોય. એના શબ્દો રવિના દિલ સુધી ઘૂસ્યા. પહેલીવાર તેને અહેસાસ થયો કે સાચો પ્રેમ એ છે જ્યાં સુખ જોઈને છોડવામાં આવે. એ આખરે માફી માંગીને ચાલ્યો ગયો, શાંત અને કદાચ હળવો બનીને. સગાઈ ઉજવાઈ અને થોડા મહિના પછી ધમધમાટ સાથે લગ્ન થયા. આયરા લાલ ચોળીમાં અને આરવ ક્રેમ રંગના શેરીવાળા કપડામાં હતા. દરેક પળ પ્રેમથી લથબથ હતી. લગ્નની રાતે આરવે હાથ પકડીને કહ્યું, તને મળીને લાગ્યું કે જીવન સંપૂર્ણ છે. તું મને પ્રેમ શીખવાડ્યું, સહનશીલતા, વિશ્વાસ અને પોતાની વચ્ચે અતૂટ જોડાણ. આયરાએ હસીને કહ્યું, અને તું એ પ્રેમ સાબિત કરીને બતાવ્યું. બહાર ફરી વરસાદ પડી રહ્યો હતો. આ વાર્તા એ યાદ અપાવે છે કે જો પ્રેમ સાચો હોય તો એ અંત સુધી લડે છે અને અંતે જીતે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.